સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સ્વરાજ ટ્રેક્ટર રામજીભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે, ન્યૂ મોડેલ આખું ટ્રેક્ટર. અને ટ્રેક્ટરની હું તમને બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, તો તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો ફોલો કરી લેજો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ 744, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં. 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, કંપની કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100એ 100%. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો રામજીભાઈનો કોન્ટેક કરો, જયંતિભાઈ રામજીભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયંતિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ટાયર સાવ નવા જોવા મળશે, 100એ 100% ટાયર છે, નવા ટાયર નાખવામાં આવેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે રામજીભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,15,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો રામજીભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જયંતિભાઈ રામજીભાઈનું ગામ છે કામલપુર, તાલુકો રાધનપુર અને પાટણ જિલ્લો છે. તો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો જયંતિભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. જયંતિભાઈના 98793વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.